એક ગરીબ માછીમાર માછલી પકડીને પોતાનું જીવન પસાર કરતો હોય છે. એક વખત તેને લાખોની કિંમતની માછલી તેને દરિયામાંથી મળી જાય છે. બહુ ખુશ થાય છે અને તેનું મનમાં એવું થાય છે કે મારું બધું લેણું ભરાઈ જાય છે. આ દ્રશ્ય એક તાકતવર માણસ જોતો હોય છે, એટલે તાકતવર માણસ તે ગરીબ માછીમાર પાસે જાય છે ને તેની પાસેથી માછલી છીનવી લે છે. આ માછીમાર તેને પાસે બહુ જ યાચના કરે છે, ગીડગીડાવે છે અને કહે છે કે મને મારી માછલી પાછી આપી દો. પરંતુ આ જે તાકતવર માણસ હોય છે તે આ માછીમારને મારીને ભગાડી દે છે. અને ત્યાં સુધીમાં માછલી થોડી એવી જીવતી હોય છે, એટલે આ માછલી તે તાકતવર માણસના અંગૂઠામાં બટકું ભરી જાય છે. બટકું ભરતાની સાથે આ તાકતવર માણસને ખૂબ જ પીડા થાય છે, એટલે તે ડોક્ટર પાસે જાય છે. ડોક્ટર કહે છે કે માછલી બહુ માછલીએ બહુ ઊંડું બટકું ભર્યું છે, આની ઉપર હું મલમ પટ્ટી કરી દઉં છું, ત્રણ દિવસ પછી તમે ફરી પાછા આવજો. ત્રણ દિવસ પસાર થાય છે એટલે આ માણસ પાછો ડોક્ટર પાસે આવે છે, એટલે ડોક્ટર કહે કે અંગૂઠો કાપવો પડશે, જો આજે અંગૂઠો નહીં કાપીએ તો તારી આખી હથેળી કાપવી પડશે, કારણ કે આ ઘાવ તાજો થઈ ગયો છે. એટલે અંગૂઠો કાપી નાખે છે. એટલે કીધું કે પાંચ દિવસ પછી પાછો આવજે, આપણે જોઈ લઈશું. એટલે પાંચ દિવસ પસાર થાય છે, ફરી પાછો ડોક્ટર પાસે આવે છે, પટ્ટી ખોલે છે ને જોવે છે તો ફરી પાછો તાજો ઘાવ થઈ ગયો છે અને અંદર રસી ભરાણું હોય છે. ડોક્ટર કહે કે હથેળી કાપવી પડશે. આ વખતે સાથે એક સજ્જન માણસ હોય છે. હથેળી કાપતાની સાથે તે સજ્જન માણસ કહે છે કે આ તાકતવર માણસને કહે છે કે તારાથી કોઈ એવી ભૂલ તો નથી થઈ ગઈ ને કે તે કોઈનું હકનું લઈ લીધું હોય? તે માણસ વિચારે છે ને કહે છે કે આ મેં એક માછીમારની માછલી છીનવી લીધી હોય છે. મહેનત તેની હતી પણ તેની માછલી મેં છીનવી લીધી, એટલે મને એવું લાગે છે કે આ ફળ મને ભોગવવું પડે છે. એટલે તે સજ્જન માણસ કહે છે કે તું જા, અત્યારે જ તે માછીમારને ગોત અને તેના પગ પકડ. આ તાકતવર માણસ માછીમારને ગોતતો ગોતતો જાય છે ને ત્યાં જ તેને માછીમાર મળી જાય છે. માછીમારના પગ પકડી લે છે, કહે છે કે મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે, મેં તારી માછલી પકડી એમાં આજે મારો હાથ કપાવા જઈ રહ્યો છે, તે મારી ઉપર શું તંત્ર વિદ્યા કરી છે તે તું મને જણાવ. એટલે તે માછીમાર સરસ જવાબ આપે છે કે મેં કોઈ પ્રકારની તંત્ર વિદ્યા નથી કરી. જ્યારે તું મારી પાસેથી માછલી છીનવીને લઈ ગયો ને ત્યારે મેં ઈશ્વર સામું જોયું ને ઈશ્વરને એક જ પ્રાર્થના કરી કે એ માણસ એની તાકાતથી મારી માછલી છીનવી લીધી, હે ઈશ્વર, હે પ્રભુ, તું એને તારી તાકાત દેખાડી દે. એટલે દોસ્તો, આ છે ઈશ્વરનો ન્યાય, આ છે ઈશ્વરની શક્તિ. ક્યારેય કોઈ ગરીબ માણસને હેરાન ના કરતા, કોઈના હકનું ક્યારેય છીનવતા નહીં, નકર તમારે આ જન્મમાં જ તે ભોગવવું પડશે.